જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ main hun krishna bhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે ભગવાન જગન્નાથજીના રથયાત્રા વિશેની અદ્ભુત કથાઓ વિશે વાત કરીશું. વિડીયો એવો છે કે જો તમે આખો જુઓ ને તો ભગવાન જગન્નાથજી સાથે તમારો સંબંધ વધુ ઘનિષ્ઠ બની જશે અને ભગવાન જગન્નાથ પ્રત્યે લાગણી ભાવ, પ્રેમ ભાવ તમારા મનમાં ઘર કરી જશે. અને વિડીયોની છેલ્લે એવી એવી વાતો કહીશ કે જે તમે આજે પહેલાં ક્યારેય પણ સાંભળી નહીં હોય અને એની સાથે ભગવાન શ્રી જગન્નાથજીના દિવ્ય દર્શન પણ કરીશું. ભક્તો ભગવાનના મંદિરમાં તો વર્ષભર દર્શન કરવા જાય જ છે, પણ અષાઢી બીજ એક એવો દિવ્ય દિવસ છે કે જ્યારે ભગવાન સ્વયં પોતાના રથમાં બેસીને ભક્તોને દર્શન આપવા માટે બહાર આવે છે અને એ સમયે લાખો ભક્તો રથનું દોરડું ખેંચી એવું માને છે કે હવે એમના બધા પાપોની ક્ષમા મળી ગઈ અને વૈકુંઠનો માર્ગ મોકળો થઈ ગયો. પણ મિત્રો, શું તમને ખબર છે કે રથયાત્રા પાછળ એક અદ્ભુત કથા પણ છે? ચાલો આજે એ કહાની સાંભળીએ કે જે ભાવભીની છે અને ચમત્કારોથી ભરેલી છે. એકવાર દેવી સુભદ્રા પોતાની સાસરીમાંથી દ્વારિકા આવ્યા હતા. તેમણે પોતાના બંને ભાઈઓને નગર દર્શન કરવાની ઈચ્છા જણાવી. શ્રી કૃષ્ણ અને બલરામે તેમને એક રથ પર બેસાડ્યા. તેઓ અલગ અલગ રથ પર સવાર થઈ ગયા. સુભદ્રાના રથને વચ્ચે રાખવામાં આવ્યો અને ત્રણેય ભાઈ બહેનો નગર યાત્રા કરવા નીકળી પડ્યા. સુભદ્રાજીની નગર યાત્રાની ઈચ્છાની સ્મૃતિમાં જ જગન્નાથપુરીમાં દર વર્ષે રથયાત્રા નીકળે છે અને 10 દિવસ સુધી ઉત્સવ ચાલે છે. આ વર્ષે રથયાત્રા 27 જૂન અને શુક્રવારે ઉજવવામાં આવશે અને આ દિવસે નક્ષત્રો એવા છે અને સિદ્ધિ યોગ અને સર્વાર્થા સિદ્ધિ યોગ પણ છે. તેથી માત્ર ભગવાનનું નામ લેવાથી પણ ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે અને મનુષ્યના બધા જ પાપો નષ્ટ થઈ જાય છે. પણ મિત્રો, આ કથા અહીં પૂરી થતી નથી. એક એવો પ્રસંગ પણ છે કે જેની પાછળ આજે મંદિરમાં ચમત્કાર છુપાયેલો છે. એકવાર દ્વારિકામાં ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીજી સાથે શયન કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓ ઊંઘમાં જ રાધે રાધે એવું બોલવા લાગ્યા. મહારાણીઓને આશ્ચર્ય થયું. સવારે જાગ્યા પછી શ્રી કૃષ્ણએ પોતાના મનોભાવો તેમની સમક્ષ પ્રગટ પણ ન કર્યા. રૂક્ષ્મણીજીએ બધી જ રાણીઓને આ વાત કરી કે વૃંદાવનમાં રાધા નામની કોઈ સખી છે કે જેને પ્રભુ આપણી આટલી સેવા, નિષ્ઠા અને ભક્તિ કરવા છતાં ભૂલી શક્યા નથી. રાધાજીની શ્રી કૃષ્ણ સાથેની રાસલીલાઓ અંગે માતા રોહિણીને તો અવશ્ય જાણતા હશે. તેથી બધી જ રાણીઓ માતા રોહિણીને વિનંતી કરે છે કે રાધાજી અને તેની રાસલીલાઓ અંગે તેઓ વધુ જણાવે. પહેલાં તો માતા રોહિણીએ બહુ ના પાડી, પરંતુ મહારાણીઓના અતિશય આગ્રહને વશ થઈ તેમણે કહ્યું, ઠીક છે, પરંતુ પહેલાં કોઈ દરવાજે પહેરો ભરવા તૈયાર થાય તો હું આ વાત કરી શકું. ત્યારે સુભદ્રાજી દરવાજે પહેરો ભરવા માટે તૈયાર થઈ ગયા અને એવી શરત રાખવામાં આવી કે અંદર કોઈને પણ નહીં આવવા દેવાનું, પછી તે ભગવાન કૃષ્ણ કે બલભદ્ર કેમ ન હોય. માતા રોહિણીએ તો કથા સંભળાવવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં શ્રી કૃષ્ણ અને બલભદ્ર ત્યાં આવી પહોંચ્યા. જોકે સુભદ્રાજીએ તેમને દ્વાર પર જ રોકી લીધા, પરંતુ અંદર શ્રી કૃષ્ણ ભગવાન અને રાધાજીની એવી દિવ્ય લીલા અને કથા ચાલુ હતી કે તે ભગવાન શ્રી કૃષ્ણ, બલરામજી અને સુભદ્રાજી એમ ત્રણેયને સંભળાઈ રહી હતી. અને જે સાંભળીને શ્રી કૃષ્ણ અને બલભદ્ર અને સુભદ્રાજી ત્રણેય પણ પ્રેમરસનો અનુભવ કરવા લાગ્યા. બીજી તરફ સુભદ્રાજી પણ ભાવ વિહોળ થઈ ગયા. એવામાં અચાનક જ નારદજીના આવવાથી તેઓ પૂર્વવત થઈ ગયા અને નારદજીએ ત્રણેયની આ ભાવ દશા જોઈ અને ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમારા જે મહાભાવમાં લીન મૂર્તિ સ્વરૂપના મેં દર્શન કર્યા છે ને, તે સામાન્ય જન માટે પૃથ્વી ઉપર હંમેશા સુશોભિત રહે એવી કૃપા કરો. અને પ્રભુએ નારદજીને વરદાન આપતા કહ્યું કે તથાસ્તુ, તમારી વાણી સત્ય હોજો. અને એ સમયમાં જ મહાભાવભીના રૂપનું આજનું આ જગન્નાથજીનું અદ્ભુત અર્ધમૂર્તિ રૂપ કહેવામાં આવે છે. ધ્યાનથી જોવામાં આવે ને તો ત્રણેય મૂર્તિઓ સામાન્ય મૂર્તિઓથી એકદમ અલગ જ છે. રથયાત્રામાં ત્રણેય મૂર્તિઓનો ઉપરનો ભાગ અધૂરો જોવા મળે છે. તેની પાછળ પણ એક કથા જોડાયેલી છે. તે કથા પ્રમાણે રાજા ઇન્દ્રદ્યુમ્ન પોતાના પરિવાર સાથે નીલાંચલ સાગર પાસે ઓરિસ્સામાં રહેતા હતા. એકવાર રાજા ઇન્દ્રદ્યુમ્નને ઈચ્છા થઈ કે ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાની મૂર્તિ બનાવવામાં આવે. આ વિચાર સતત તેના મનમાં ચાલ્યો જ કરતો હતો. એક દિવસ તેઓ આ વિચારમાં ડૂબેલા હતા, એવામાં જ સમુદ્રમાં એક મોટું કાષ્ઠ તરતું જોયું. તેમણે આંતરિક જ પ્રેરણા મળી કે આ કાષ્ઠમાંથી જ મૂર્તિઓનું નિર્માણ કરીએ તો. પરંતુ એક સમસ્યા ઊભી થઈ, તે હતી યોગ્ય શિલ્પની શોધ. એવું કહેવાય છે કે જગન્નાથ સ્વામીએ દેવતાઓના શિલ્પી વિશ્વકર્માને રૂપ બદલી અને નરેશની પાસે મોકલ્યા. વૃદ્ધ વ્યક્તિનો સ્વાંગ રચીને વિશ્વકર્મા રાજા પાસે આવ્યા. આ વૃદ્ધ શિલ્પીને રાજા સમક્ષ એક શરત મૂકી કે તે મૂર્તિ તો બનાવશે, પરંતુ 21 દિવસ સુધી તેઓના કામમાં કોઈ બાધા ન આવી જોઈએ.
રાજાએ શરતનો સ્વીકાર કર્યો. પછી વિશ્વકર્મા હાલમાં જ્યાં જગન્નાથજીનું મંદિર છે ને તેની પાસે જ એક ઘરમાં મૂર્તિ નિર્માણના કામ માટે કાષ્ઠ સાથે જતા રહ્યા. રાજાનો પરિવાર જાણતો જ હતો કે આ વૃદ્ધ શિલ્પી કોણ છે. ઘણા દિવસો સુધી તે ઘરના દ્વાર બંધ રહ્યા. મહારાણીએ વિચાર્યું કે આ વૃદ્ધ શિલ્પી ખાધા પીધા વગર કેવી રીતે કામ કરી શકશે? 15 દિવસ વીત્યાને પછી તેને લાગ્યું કે વૃદ્ધ શિલ્પી ભૂખને કારણે અત્યાર સુધીમાં તો મૃત્યુ પામ્યા હશે. મહારાણીએ રાજાને પોતાની શંકા જણાવી. તેથી મહારાજાએ દ્વાર ખોલાવતા ત્યાં વૃદ્ધ શિલ્પી ન હતા, પરંતુ તેમના દ્વારા અર્ધનિર્મિત 3 મૂર્તિઓ હતી. આ જોઈ રાજા અને રાણી દુઃખી થઈ ગયા અને તે જ ક્ષણે ભવિષ્યવાણી થઈ કે હે નરેશ, તમે દુઃખી ન થશો, અમે આ જ રૂપમાં રહેવા માગીએ છીએ. મૂર્તિઓને દ્રવ્ય વગેરેથી પવિત્ર કરી અને તેની સ્થાપના કરાવો. આવી રીતે ભગવાન જગન્નાથજીના મંદિરમાં જગન્નાથજીના મૂર્તિની સ્થાપના થઈ. ચાલો થોડી ચમત્કારિક અને રહસ્યમય વાતો પણ જાણી લઈએ. મંદિરમાં ધજા હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં જ ફફડે છે. શું તમે જાણો છો કે જગન્નાથપુરીની મંદિરની ધજા રોજ બદલવી પડે છે, નહીં તો 18 વર્ષ સુધી મંદિર બંધ થવાનો ભય રહે છે. એક એવી પણ માન્યતા છે કે મંદિર ઉપર કોઈ પણ પક્ષી મંદિર ઉપર બેઠું નથી કે તેની ઉપરથી ઉડીને પસાર પણ થતું નથી. અને બીજું, મંદિરની અંદર પ્રવેશતા જ દરિયાના મોજાનો અવાજો પણ સંભળાતા બંધ થઈ જાય છે. મંદિરની એક વિશેષતા એ પણ છે કે મંદિરની ઊંચાઈ 214 ફૂટ ઊંચું છે, છતાં પણ મંદિરનો પડછાયો ક્યારે જમીન ઉપર પડતો નથી. તો વાલા ભક્તો, મારી સાથે દિલથી તમે પણ બોલજો જય જય શ્રી જગન્નાથ. અને જો આજનો વિડીયો ગમ્યો હોય તો એ જય જગન્નાથ લખવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જરૂર લખજો કે કઈ વાત તમારી માટે.